એ પણ બધી ચોખ્ખું હતું, દેશી બાજરા હતા.
હા હા
આ બધી છે હાઇબ્રિડ છે ને આમાં ખાતરું નખાય.
હા હા
ત્યાં તો એવું ખાતર કે કાંઈ નહોતું.
હા.
ગામડા સિવાય મજા થોડી આવે.
ગામડાની શું મજા હોય?
મજા જ હોય ને.
હવામાન ને બધું સારું.
આમાં માણસ બધી હાલતા ચાલતા હોય આપણા બધાય, ત્યાં તો બધે અજાણ્યા માણસો, સમજ્યો?
હા. હમ. હા હા
હવે ત્યાં આપણે કેને ઓળખીએ, કેની હારે વાત કરીએ?
હા હા
તો અહીંયા દહીં, ઘી, ભાત બધી ખાવાનું હતું, સારું જ હતું.
હા હા. વાહ. હમ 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 હમ.
ઢોકળા બનાવતા,
હા. હમ હમ.
બધી બનાવતા, ઘી નાખતા ને ખાતા. તમારે મકાન હોય ને તો તમારે થડમાં કે ભાઈ તું અહીંયા કરી લે, એમ હતું.
હા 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 હા.
અટાણે કોઈ કરવા દે?
નો કરવા દે.
હે, ના કરવા દે.
હા. ખુલ્લા ખેતર અડખે પડખે, માથે નીલું આભ, વચ્ચે નાનું ગામડું બેઠું, ક્યાંથી હોય આવો લાભ. હાલ આપણે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના કોડીદરા ગામમાં છીએ અને હાલ તો ઢળતી સાંજનો સમય છે. સૂરજનારાયણ ધરતીના ઓવારણા લઈને હાલ તો પશ્ચિમ દિશામાં આથમી રહ્યા છે. ત્યારે હાલ અહીં આપણને બે દાદાઓ ભેગા થઈ ગયા છે, જેઓ જીવનની અટારીએ બેઠા છે અને આ વાડીની જગ્યા છે, અહીં વાડી છે અને ખેતરે દાદાઓ જે છે તે બેઠા બેઠા છે અને જીવનની વાતો કરી રહ્યા છે. તો આવો એ દાદા સાથે વાત કરી, એમના જીવન પર નજર નાખીને એમના જીવન વિશે જાણીએ વાત ગુજરાતી પર. શું નામ છે દાદા તમારું?
મારું નામ નથો.
કેવડી ઉંમર હશે તમારી?
ઉંમર લગભગ સાઠ સાઠ સિત્તેર જેવું થઈ ગયું.
હમ દાદા
હું સિત્તેર પંચોતેર વર્ષ થયા.
પંચોતેર વર્ષની. હા, દાદાની ઉંમર પંચોતેર વર્ષની છે અને દાદા પંચોતેર વર્ષનો સમય જોયો છે.
હા,
પેલાનો સમય તમે જોયો છે, પેલાનો સમય કેવો હતો?
પહેલાંનો સમય બધી સારામાં સારો હતો ભાઈ, એમાં કંઈ વાંધો નહોતો.
હા, શું સારું હતું? હા હા.
આ બાજરા વાતા, જવારી વાતા, ઘઉં વાતા, વાટતા હતા ને ખાતા હતા, તો મજા મજા હતી.
હમ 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 હમ. હા હા. અત્યારે આવડી ઉંમર છે દાદા, તમે વાડીએ કઈ રીતે પહોંચ્યા?
તો એ તો બધું
ક્યાંથી ચાલીને આવ્યા કે? કારણ કે વાડી અમે જોયું કે ગામડાથી દૂર છે અહીંયા, તમે કઈ રીતે આવ્યા?
ગાડીમાં આવ્યા. એ ગાડી ના પડી, ગાડીમાં આવ્યા.
હા હા. હમ હમ.
હા,
કેમ વાડી આવવું પડે? ગામમાં નો મજા આવે આખો દિવસ?
મજા આવે.
હા
હવે કોઈ આટો મારતા આવીએ તો છોકરાને હાલો જઈએ.
હા હા. અત્યારે તો બધા ગામડું મૂકીને શહેર તરફ જાય, તમે કેમ અત્યારે ગામડું મૂકીને વાડી તરફ આવો છો?
હા,
કેમ વાડી શું મજા છે?
એ વાડીએ મજા આવે ને.
હા, શહેરમાં મજા આવે?
હા, શહેરમાં મજા આવે, વાડીએ મજા આવે. એટલે વાડી જેવી મજા ના આવે શહેરમાં.
શહેરમાં શું મજા? હમ હમ હમ.
હા,
ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું ગમે તમને?
એ ગમે નહીં હો તને, એ ના ગમે, એ એ મજા ના આવે.
કેમ? વાહ વાહ, કેમ ન ગમે દાદા? હમ હમ હમ.
ગામડા સિવાય મજા થોડી આવે.
ગામડાની શું મજા હોય?
મજા જ હોય ને. આમાં માણસ બધી હાલતા ચાલતા હોય આપણા બધાય, ત્યાં તો બધે અજાણ્યા માણસો, સમજ્યો?
હા. હમ. હા હા
હવે ત્યાં આપણે કેને ઓળખીએ, કેની હારે વાત કરીએ?
હા હા.
એટલે આમ રહ્યું બધું.
હમ. પછી અત્યારે દાદા આપણે જે ભેંસું છે આપણી પાછળ પાછળ ભેંસું છે, અત્યારે અહીં લીલોતરી છે ચારે બાજુ.
હા,
સિટીમાં ક્યાં અત્યારે ચોખ્ખું દૂધ ખાવા નથી મળતું.
દૂધ ખાવા મળતું, ચોખ્ખો જ હતો બધો, સમજ્યા?
પેલા કેવો ચોખ્ખો ખોરાક હતો? હા હા
ગાય ભેંસનું દૂધ સાહુ કરતા, સમજ્યા?
હા હા
અટાણે તો ભરાવી દો કે બધી ડેરીએ કે.
હા હા.
જ ભરવાનું હોય.
હમ.
હા, ડેરીએ
હા, પેલા એકાબીજીને છાસો કઈ રીતે એમને એમ દેતા?
સાસુ તો ભરતા આમ રવાયું, મોટી મોટી રવાયું આમ રાંધવું બાઈ બાંધીને ઝરાડ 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 ઝરાડ.
હા, રવાયાથી. હા. હમ. વાહ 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 વાહ. હમ હમ. પેલા મહેનત કેવી હતી દાદા?
મહેનત એટલે કઈ નહીં, ખાઈએ પીએ એટલે મજા, ખાઈએ એટલું થઈ જાય, પછી મહેનત કરવા ક્યાં આવે છે, સમજ્યા?
હમ. વાહ વાહ. આહા. હમ હમ. હા
અટાણે તો ઝટ ભેરું કરી લેવું, સમજાય?
હા.
તો જમાનો
હમ. અત્યારે દાદા આટલી બધી ભાગદોડ છે, ક્યાંય કોઈને સંતોષ નથી. પેલા કેવો સંતોષ હતો?
સંતોષ નથી. અરે પહેલાં સંતોષ તો ખરેખર ભાઈ, અટાણે સંતોષ ક્યાંય ના મળે.
વાહ વાહ. હમ હમ હમ.
હા,
તો ખૂબ સરસ વાતો કરી રહ્યા છે દાદા, અને અહીંનું વાતાવરણ પણ અત્યારે ખૂબ સુંદર છે. અને હાલ તો સાંજ ઢળવા જઈ રહી છે અને તમે વાડી આપણે વાડીએ બેઠા છીએ અને તમે અહીંનું જે એક વખત વાતાવરણ જુઓ તો તમને પણ ઈચ્છા થઈ જાય વાડીએ આવવાનું ને વાડીએ બેસવાનું, અને એમાં પણ આવો વડીલોનો સંગાથ હોય તો ખૂબ આનંદ આવતો હોય છે. તમારું નામ શું છે દાદા?
જેઠાભાઈ,
તમારી ઉંમર કેવડી છે?
સાઠ સિત્તેર વર્ષની ઉંમર.
હમ હમ હમ. દાદા તમારી પણ આટલી ઉંમર છે, પહેલાનો સમય જોયો, અત્યારનો સમય તમને કેવો લાગે?
અટાણા તો બધે આયોજનગાની છે,
હા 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 હા.
આયોજનગાની છે ભાઈ.
હમ હમ. તમે અત્યારે અહીં વાડીએ છો, તમે અત્યારે ખૂબ મહેનત પણ કરતા હો. અત્યારે અત્યારના યુવાનોને વાડીમાં આટલો રસ છે?
હા, અટાણે નથી, પેલા અટાણે કારખાનામાં ને બધમાં છે, કાં નોકરી કરતા હોય એમ હોય બધી.
હમ. હા હા. હમ. હા. હમ હમ. પેલા દાદા કેવી તમે પેલા કેવી મહેનત હતી પેલા ખેતીમાં?
પેલી બહુ મહેનત હતી હો ખેતીમાં.
હમ હમ.
હા, મહેનત તો હતી, પણ થઈ જતું ખાવા પીવા.
હા.
પણ એટલું પેલા મહેનત કરતા ભાઈ, બધી કાંઈ પૈસો ભેરો થતો ના.
હમ
પૈસા ત્યાં બહુ માથાકૂટ હતી ભાઈ.
હમ હમ.
સો રૂપિયા કરવા બહુ કઠણ થતા હતા ત્યાં.
હા, ત્યાં દિવસમાં તમે નાના હતા ત્યારે કેટલા રૂપિયા વાપરતા?
હા, તો અહીંયા હું ત્યાં વાપરે, પાંચ રૂપિયા તો આપે તો વાપરીએ કે.
હા, અત્યારના કેટલા વાપરે અત્યારના નાના બાળકો?
અટાણે બાળકો અટાણે તો વીસ પછી ત્રીસ જેવા બાળકો.
હા હા
અટાણે વીસ રૂપિયાનો તો મારે માવા જોઈએ કાયમી, કાયમી જોઈએ માવા વીસ રૂપિયાનો.
હા હા હા. પેલા આવું કઈ પેલા કઈ આવું હતું?
પેલું કેવું કાંઈ નહોતું.
હમ હમ હમ.
અહીંયા રૂપિયો જ ના તો પાંચ રૂપિયા મૂલ હતું, બે રૂપિયા ને હું ત્યાં કમાઈ લે, કાંઈ થતું નહીં ભાઈ.
હા. હમ હમ હમ. હમ. પછી અત્યારે આપણે જોઈએ તો દાદા અત્યારે બધાને સિટીમાં રહેવા જવું, મહેમાન આવે તો પણ બહાર જમવા લઈ જાય.
હા,
પેલા મહેમાન આવતા તો શું જમાડતા?
તો અહીંયા દહીં, ઘી, ભાત બધી ખાવાનું હતું, સારું જ હતું.
હા હા. વાહ. હમ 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 હમ.
ઢોકળા બનાવતા,
હા. હમ હમ.
બધી બનાવતા, ઘી નાખતા ને ખાતા, બધી હાસો ખોરાક હતો.
હા હા હા. હા.
અત્યારનો ખોરાક સાચો લાગે તમને?
નહીં,
અત્યારે પાણી પૂરી ને એવું આવી ગયું એવું કાંઈ તમને નહીં?
એમાં નહીં. તો અહીંયા કેવી પાણીપુરી,
હમ હમ.
અહીંયા કાંઈ નહોતું ભાઈ, અહીંયા કાંઈ નહોતું.
હા હા હા. માણસાઈ કેવી હતી માણસોમાં?
માણસાઈ સારી હતી.
હમ.
હા, માણસાઈ સારી, આમ હારામાં હારી બધી બોલાવતા.
કેવી હતી તમે?
અટાણે તો વીખવા દે ને એવું બધી બહુ છે અટાણે.
હમ. હા હા હા. હમ હમ.
અટાણે નથી મેળ. પહેલાં તો બધી તમારે મકાન હોય ને તો તમારે થડમાં કે ભાઈ તું અહીંયા કરી લે એમ હતું.
હા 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 હા.
અટાણે કોઈ કરવા દે?
નો કરવા દે.
હે, ના કરવા દે.
હા, અત્યારે જરીક જગ્યા સાટું પણ બાંધતા હોય બે ભાઈ, એવા આપણને જોવા મળતું હોય અત્યારે.
બાતા હા, મરી જાય જમી.
હા, અને પેલા તો દાદા આપણે જોઈએ તો ઘર નાનું હતું, છ નળિયાવાળું મકાન હતું, પણ છતાં બધા ભાઈઓ ભેગા રહેતા, જાજા બધા ભાઈઓ.
હા
અત્યારે તો બધા નોખા રહે છે, બંગલા છે પરંતુ નોખા નોખા રહે છે, એનું શું કારણ છે?
હા, એ બધી નોખા નોખા બધી બાયુ થકી થયા ને બધી નોખા ને બાયુને વિખવાદ કરે કે મને તો બહુ કામ કરાવે ને પછી નોખા થઈ જ ને.
હમ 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 હમ
ના નકર તો ક્યાં નોખા થવાનું આવે.
હમ. દાદા, ગામડાની શું મજા છે શહેર કરતા?
ગામડાની ખરેખર મજા છે.
હમ હમ.
હા, મજા એટલે આ જો વાડીએ આવીએ, પાણી વારતા હોય, એવું બધી કામ કરતા હોય તો મજા જ છે ને.
શું મજા છે ગામડા? હા હા હા. હમ.
વાડીએ તો ઠંડુ હવામાન આવે.
હા, અત્યારે આખો દિવસ શું કરો તમે?
હે, અમે હું આ ત્યાગતો તો આગળ આવ્યો ને અહીં બેઠો, ત્યાં જવાનું આવ્યા
હમ હમ હમ. કેટલા વાગે ઉઠો તમે સવારમાં? કેટલા વાગે વાડી આવી જાવ?
પાંચ વાગે, પાંચ પાંચ વાગે ઉઠી જવાનું.
પાંચ વાગે ઉઠી જાવ? ઓહો. પછી?
કા કાલ તો સાડા પાંચ વાગે તો હું અહીં મોટર હાલતી હતી મારી એ ટાણે.
ઓહો હો.
હા, અને આ લાઇટનું હતું રામાયણ, ઓલા વાયર નવા બાંધતા હતા ને તે બધી હમું કરતા હતા, તે પાવર મોડો આવતો હતો.
હા હા હા.
કાલે અગિયાર વાગ્યા સુધી અમે પાણી વારતા હતા રાતના.
હમ હમ. ઓહો, અગિયાર વાગે વાર્તા હતા છતાં આજે પાંચ વાગે ઉઠીને આવી ગયા.
હા,
ઓહો. અત્યારના યુવાનો એટલો વહેલા ઉઠે છે અત્યારે ક્યાંય કોઈ જગ્યાએ?
કોઈ ઉઠે નહીં વહેલો.
બાયું ભેરા ઉઠતા હોય કાં ઉઠે?
હમ હમ હમ. <laughs> સુતા જ રહે છે અત્યારે.
ઉતાર રે કહેવાય એ નહીં કે ઉઠાડાય એ નહીં.
હમ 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 હમ. હા હા હા.
કહેવાય પછી
હમ હમ હમ
મારે હતું ને અમે નોખા થયા ને ઢાર્યું હતું, પોહરની વાત નહીં, ઢાર્યું જ હતું, નરિયાવાળું, દેશી નરિયા.
હમ હમ. પછી દાદા, હા. હમ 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 હમ
અટાણે બંગલો થઈ ગયા, હવે તો કઈ વાંધો નહીં.
હમ હમ. ઢારિયામાં મજા આવતી કે બંગલામાં મજા આવે?
હવે હાસી મજા ઢારિયામાં જ હતી, બધી ખાવા પીવાનું સારું.
સાચી મજા, સાચી મજા. હા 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 હા. તો ખૂબ સરસ વાતો કરી રહ્યા છે દાદા, પેલાના સમયને યાદ કરી રહ્યા છે અને એ સમયની મીઠાશ હતી, કદાચ આજે આપણે ન સમજી શકીએ. આજે આપણી આજુબાજુ સુવિધા છે પરંતુ એ પ્રેમ નથી, એ શાંતિ નથી, એ ભાવ નથી, અને કદાચ મોંઘવારી પણ ખૂબ અત્યારે વધી છે.
પાંચસો ને ત્રણસો રૂપિયા વીઘાના હતા. હા,
શું કહો છો દાદા?
અટાણે હું એમ કહું કે પૈસા ફુગાવો છે, હા ફુગાવો છે ને, તો અહીંયા ત્રણસો ની ને પાંચસો ની જમી વીઘો હતી.
હા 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 છે. હા
હા, પણ રૂપિયા જ થવા જોઈએ તો લઈ કે રૂપિયા થાય નહીં ને ક્યાં લઈએ.
હા. ત્રણસો ને પાંચસો ની વીઘા જમીન.
હા, વીઘો તો
ઓહો. અને અત્યારે
અત્યારે લાખ
ટાણે દસ લાખ, પંદર લાખ, વીસ લાખ, પચીસ લાખ, જમીન પ્રમાણે ભાવ છે, જમીન પ્રમાણે.
હા હા. ઓહો, વાહ. હમ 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 હમ. પછી દાદા, અત્યારે તમે તો પેલા નાના હતા ત્યારે ભાઈબંધી કેવી હતી? બધા ભાઈબંધો કેવા હતા?
ભાઈ બધી ખરેખરી ખરેખરી.
કેવી હતી? હમ.
હા, અટાણે દેખાય નહીં જાય.
અત્યારે એ ભાઈબંધી દેખાય છે?
અટાણે ભાઈ બધી, અટાણે બધી સોર જીવા
હમ અત્યારે ભાઈબંધો કેવા થઈ ગયા? હા હા હા.
કે આની હારે ના જોઈએ ભાઈ બધા.
હમ હમ હમ
આપણે કહીએ કે આની હારે ના જોઈએ, પછી દારૂ રિલેશન વધી ગયા,
દારૂના ને વ્યસન વધી ગયા.
હમ હમ હમ
પછી ત્યાં ફેર આવે ભાઈ બધા.
હમ હમ.
એટલે આપણે મેળ ના આવે.
પછી હમ પછી દાદા, તમે નાના હતા ત્યારે રમતો કેવી રમતા?
રમતા એટલે ગોટે દડે.
ઓહો.
હા તો
હા, પછી ઝાડવા ઉપર ચડી જતા, નદીએ નાવા, એવું બધું પણ હતું?
હા, એવું બધું હતું, બધું હતું.
હા. હમ.
એ પાણી આયલા કરતા હતા, ખૂટતા નહીં.
હા.
આ દાર કે કઈ નતા ભાઈ,
હમ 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 હમ
એમ કે ત્યાં દાર કે ક્યાં કઈ હતા એ તે પાણી હાલતા.
હમ હમ હમ. અત્યારના કોઈ જુવાનિયા બાળકો તમને રમતા જોવા મળે કે આખો દિવસ મોબાઈલમાં હોય?
એ મોબાઈલમાં જ હોય આખો દિવસ.
હા, મોબાઈલ કેવો લાગે તમને?
મોબાઈલ અમને સારું ના લાગે, એ ના લાગે અમને, એમાં ખબર જ ના પડે ત્યાંથી સારું લાગે.
હા, કેમ ના સારો લાગે? હમ.
આપણે
હા દાદા, અત્યારે તો જો આપણે કોઈક સગાવાલા વાત કરીએ તો ફોન કરીએ એટલે સીધી વાત થાય. પેલા તમે કઈ રીતે કરતા વાત કરવી તો?
અમારે હાલીને જતા,
વાત કરવી તો જાતા હાલીને જઈએ,
હા હા.
હાલીને
વાહ વાહ વાહ.
હાલીને જઈએ,
કેટલું હાલી જતા?
અહીંથી કોણીનાર કેટલું થાય?
હાલી જતા એટલે કોલનાર કેટલું થાય?
હા હા.
અહીંથી કોણીનાર સુધી હાલીને પૂગી જતા.
ઓહો.
તો કોણીનાર સુધી હાલીને.
હમ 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 હમ.
કોલનાર પૂગતા હાલી.
અત્યારે કોઈ હાલી શકે?
હા, અટાણે કોઈ હાલી કે ને અટાણે તો
હમ હમ હમ
અટાણે કોઈ ના હાલે. આજે
હમ હમ.
ગામમાં જવું હોય તો કે
પાછા આવી પૂગી જતા
હા હા.
વાહન કે આવે તો
કોલનારથી.
હમ.
બેસી જાય.
પછી લગ્ન કઈ રીતે પેલા થતા દાદા? અત્યારે તો એવા થતા આમ, અત્યારે તો આપણે જોઈએ આટલા બધા મંડપના ભપકા ને એવું, પેલા એવું કઈ હતું?
એ કઈ નહીં હોત એ
એ હું હતું શાક સાંભળ્યું નાખે
હા હા.
ત્યાં સાંભળી નાખી દે
ને આ ઓલા નારેલીના પાના.
નારિયેળીના પાન.
હા, ને પછી શું કરે કે તઈ માલપુડા બનાવતા
હા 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 હા
ઓલા તેલમાં, મોટી કડા હોય ને એમાં માલપુડા બનાવતા.
હા. હમ હમ.
માલપુડા બનાવે ને એ ખાતા. પછી લિજ્જત વાળા હતા, માલપુડા હતા, એમનું સન એ ભાઈ ઈ જ માલપુડા.
હા હા હા. લગ્નમાં શું જમવાનું હતું ત્યારે? માલપુઆ.
એ ઓલા કેરના તઈ થામે ક્યાં હતા, એટલે કેરના પાના હોય ને એ
હા હા હા
ત્યાં પાછળ દે દે લઈ જાય, એ પાછું
કાપીને પાથરી દઈને માથે મૂકી દે.
હા હા હા.
મૂકે જાય.
અત્યારે તો અત્યારે બત્રીસ જાતના ભોજન હોય, શું ખાવ શું ન, પછી અત્યારે તો તમારે ઊભા ઊભા જમતા હોય છે લોકો અત્યારે.
એવું જ હતું. હા હા
ઊભા ઊભા
પેલા તો કેવું પંગત પડતી.
હા, પંગત આમ લાઈન બેસી જાય.
હમ હમ. પેલા હા,
હા, અને પછી પછી
પીરસે. પછી કેટલા કેટલા લાડવા ખાઈ જતા બધા?
લાડવા ને બધી હું બનાવતા જ.
હા હા. હમ હમ હમ. શરતું મારતા.
કાકા તો હું હમણે રાજકોટ ગયો તો ત્યાં જમવા ગયા હતા ને, સાડી ત્રણસો રૂપિયાની થાળી હતી.
હમ હમ. હા, ભાઈ બીજી.
હા,
વાહ.
ભાવે તો કરી હારી તો
ભાવે સાડી ત્રણસો ની થાળી.
હા હા.
હારી તો
પેલા પેલા તમે એવું ક્યારે જમ્યા હોય?
એવું ક્યાં હતું?
એવું જાય
હા.
હમ હમ તો એ બાબતે આ યુગ કેવો લાગે? પેલા તો આપણે જોઈએ તો પેલા એટલું ખાવાનું, અત્યારે તો આટલું બધું, એ બાબતે યુગ સારો કેવો?
એ પણ એ આમ સારું હતું.
હમ હમ
એ પણ બધી ચોખ્ખું હતું, દેશી બાજરા હતા.
હા હા
આ બધી છે હાઇબ્રિડ છે ને આમાં ખાતરું નખાય.
હા હા
ત્યાં તો એવું ખાતર કે
આ
હા
કંઈ નહોતું.
ખાતરમાં પેદા થાય.
હા
હા, એવું કંઈ નહોતું. એમ તમે બાજરાનું બાજુ રોટલો અહીંયા ઘડતી હોય તો બરેલ વંડીને રોડે તમે હાલે જતો ને ફોરમ આવતો.
હમ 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 ઓહો, વાહ.
દેશી બાજરા.
હમ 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 અત્યારે તો ઘરમાં નો ખબર પડે.
હા, પડે.
હા, પછી અત્યારે તો ગેસ આવી ગયા, ગેસ માથે રોટલા બને.
હા
પેલા ચૂલામાં બનતા. એ બેયમાં કઈ ફેર લાગે હોય દાદા?
હા, ફેર લાગે. ગેસમાં ને આ ચૂલે બનાવો એનો ફેર છે.
હા, શું ફેર લાગે દાદા?
ફેર લાગે એટલે ખાવાની મીઠાશ લાગે.
હા, ચૂલાની.
ચૂલે બનાવો ને, હા, તો ખાવાની મીઠા, બાકી ઓલામાં મીઠા ના લાગે.
હમ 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 હમ
હમ.
તો અત્યારે આપણે વાડીઓમાં છીએ અને અનુભવની અટારીએ બેઠેલા દાદાઓ જે રીતે વાત કરી રહ્યા છે, પહેલાંના સમયને યાદ કરી રહ્યા છે, એમની આંખોમાં આજે પણ એ હર્ષ દેખાય છે જ્યારે એ યુગને યાદ કરે છે. એ યુગ આખો અલગ હતો અને આજનો યુગ આખો બદલી ગયો છે.
હા ભાઈ.
એમને ત્રણ રૂપિયાનું ભોજન ખાધેલું છે અને આજે સાડા ત્રણસો વાળી થાળીઓ પણ ખાઈ રહ્યા છે અને એ યુગ વચ્ચેના તેઓ કડી છે. આજે એ યુગને જોડતી કડી છે. કદાચ એમના વધુ નજીક જશું તો એમને વધુ સમજી શકીશું, વધુ જાણી શકીશું અને યુગ વિશે વધારે સમજી શકીશું. અને આવા વડીલો પાસે બેસો તો જીવનની જે દરેક સમસ્યા હોય તેમની પાસે આપણને ફીકી લાગશે, કારણ કે એમને એટલી બધી મહેનત પણ કરેલી હોય છે. અને આજ આપણું ઘરેણું છે, આજ આપણી સંસ્કૃતિ છે અને આજ આપણી ધરોહર છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.